હું દર વર્ષે તલનું ખેતી કરું છું. દર વખતે તૈયાર થાય અને કમોસમી વરસાદ આવે એટલે ફેલ થાય છે મારો પાક. અને પચાસ મણથી સાઠ મણ તલનું ગણતરી હતી, પણ એ બધી ફેલ ગઈ છે. તમે જુઓ, આ આ દિશા આવી છે અત્યારે, તો આમાંથી બધું જો આ બધું પડી ગયું છે, બધું ફેલ થયું છે. તો હવે અમારે ખેડૂતને સરકારશ્રીને નમ્ર વિનંતી, અમને સહાય આપે અને સર્વે કરે. અમારા ગામમાં હજી આજ સુધી કોઈ સર્વે કરવા આવ્યું નથી. ગયા વર્ષે નથી આવ્યું, ઓણય નથી આવ્યું. અને વરસાદ કાલે બહુ જોરદાર પડ્યો અને આજે અત્યારે પડી ગયો છે અને સંપૂર્ણ.
સાતથી આઠ વીઘાના તલ વાવું છું અને વીઘે આશરે ખર્ચો કમસે કમ પંદરથી વીસ હજાર રૂપિયાનો ખર્ચો થાય છે. તેમાં દવા, બિયારણની દવાઓ, મોંઘા ભાવના ખાતરો, જે કાંઈ અમે ખર્ચો કરીએ છીએ, અમને દર સાલ એમ થાય છે કે આ વખતે અમે સારો પાક લેશું, આવતી સાલે એમ થાય છે કે સારો પાક લેશું, પણ મારથી અમે લાચાર છીએ. અને દર સાલ અમને એમ થાય છે કે આ વખતે સારો ભાવ છે તો આ વખતે અમને કુદરતે સારો લાભ આપે છે એવું લાગે છે. પણ દર વર્ષે કાયમની આવડે આ વાતાવરણમાં પલટો મારતા એવું લાગે છે કે દર સાલ અમારે આવડો માર ખાવો પડે એમ છે. અને ઊભો પાક અમારો બધો જે કાંઈ અમારે પાક લણી લણી જે કહીએ અમે કે અમારો માલ જે ભેગો કરવાનો હોય તે અમે બધો પાક ભેગો કરી મજૂરી ખર્ચ ચૂકવી અને તૈયાર કરીએ અને હા કે હવે હાથ પર આવેલો છે, મોંમાં આવેલો કોળિયો છીનવાય.